वाह, ये बेंगलुरु के किंग किंग कोहली बैटिंग करने के लिए उतर चुके हैं और पाछળ विकेट कीपर हार्दिक पांड्या, ये संजू सैमसन,
DJ Ashish Mix.
ये देखो भाई, ये बॉलर रबाडा, ये है रसल। ये किंग किंग कोहली रमना आ चुका है, आ गया और रसल बॉलिंग कर रहा है।
કાલુ કાલુ. આલે દે, આલે દે, આલે દે, આલે દે.
આનંદ આનંદ આનંદ.
એ રૂકો.
આ મારા હાથાને શું શું વળ્યું હોય?
અલે તું મેચ રમવા છે કે તારી તો શું કરે છે તું?
શું કરવા આવ્યો હોય?
હે કરવા છે, પ્રેક્ટિસ કરવા છે.
એ ભાઈ, આ ખેલાડી નહીં હારો હો.
હે ભાઈ,
એ ભાઈ, વાણી સોચ નહીં હારી ભાઈ. આવો ચો ને હે. અરે રે, આ તો નહીં હારો લે.
ઓડા ધોકો મેલો ફોડશે એ એ બો બો.
આ આવું ચમ કરે હે? એ ભાઈ, લે રમવા આયા બાપા. એ ભાઈ ભાઈ ભાઈ, એ બસ લે. એ
હા
એ એ લડ્યા.
અરે
એ એ એ,
વાતો ચાલો છોડ દી, વાતો ચાલો
અલા બસ
ले छोड़ो ले,
છોડ, પાટો ચાલો છોડ.
બસ, એ બસ, એ વિરાટ ભાઈ બસ, અલા બસ.
મન તો લાગે દડો ફોડી નાખશે.
હારો ખળ કરો કે ખળ કરો કે મારા છોડવું પડે તો પેન્ટે ફાટી ગયો. મને એમાં લડા લડા પર પેલી હેડા ચડે
પાટો તો છોડવાનો જ ના.
બંધ થાકેલા હમણાં ફફેડી નાખશે હમણાં. હાય મારા હારા મારા ચોની ચોની દડો આવે.
અલ્યા દડો ફોડી નાખશે મન તો લાગે.
वाह खूब अच्छी गेंद।
એ run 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 run.
Rabada,
સાલા ચીટિંગ હે.
મારા હારા આવડશો તમે.
એ મારા દિયો ચીટિંગ કરી છે. અરે ટેમ્પલું આખું બહાર પડી તું.
આજે
हे विकेट,
એ જુઓ, એ જુઓ, આ વિકેટ છીરી છે. લે ગોડા, દડો પેલા કન પડ્યો તો ને તોડાય લે. અમાર ભાઈ વિશ્વાસ કરે હેડ હેડ સર મુનું અમે કોઈનો વિશ્વાસ કરે. હડો ભાઈ, ટંપલું ઊભું કરો.
લા લા શું એટલે મારા દિયોરોને અંચા કરે.
હવે આયા છે ચોથી આયા ભાઈ તમે? કોણ નામ શું છે? અમ્પાયર ભાઈ, અમ્પાયર ભાઈ, કોણ નામ શું?
संजू सैमसन.
સંજુ સામસન થમથમ થઈ આયા.
લા ભાઈ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહે.
લે પેલે ક્રિકેટર ચોય હે લા બાજુ તો શું?
ખેલાડી કયો? લા ખેલાડી કયો છે મારો?
અલે ખિલાડી જોજો ગયા આર્યો.
લા ખેલાડી
કોઈ નહીં ઉભું રે પેલે. અલ્યા યે
મારા દિયર હોય ને બુરાન પેલા કણાવડો તમાર ઓમ કજી રમ્યા છો કે નહીં રમ્યા?
પેલો જા પેલે.
ઓમ
હા, ગોડું છે આ તો.
આટલા ઉભું રે ઓય નાચ ભાઈ ઓય.
રસલિયા તું યાર
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, મારે કોનમાં વાત કેવી છે ભાઈ.
ટોપી બોપી ઉડતી હશે હમણાં.
ઉભા રહો ભાઈ, ઉભા રહો ભાઈ, હવે રેડી થઈ ગયો હે. હા હા બોલિંગ. લે ઉભા રહે.
એ
અલે દોડ, અલે તો દોડવા જોઈ હે. આ તો મારે મારવા જાય હે લ્યા.
એ મારવા અલ્યા ઉડવા નહીં, દડો અડા તારે ઉડવા છે.
એ ભાઈ, એ ભાઈ, એ આ બીજા દેશને આ પણ પાગલ નહીં લાગતો ને?
અલ્યા ગોડા દેશનો નહીં
ના લા, રમે છે જબર. અલ્યા આવડે આગલી મેચમાં ધોઈ નાખ્યા પેલા ચકુ વાળા, પેલા ચકલા વાળા.
કેર. અલ્યા દડો વાગ્યો તો તાર તો
ભાઈ હમી રીતે રમકી ભાઈ, તાર પૈસા ઓછા પડતા જ હું આ લાવી હેડ.
પાગલ છે.
એવું છે? શું અમ્પાયર આવું કહો યાર?
ઉડ, ઉડ, ઉડ.
મારા ઇજ્જત પાડવા તો.
આ યા યા
એ ભાઈ આવડ છે, અલ્યા આવડ છે, અલ્યા અલ્યા આવડ છે.
wicket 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 wicket
ઓય એ ઓય, એ રબાડા, એ રબાડા, એ રબાડા, એ પાડવાનો તું બે જણ પાડ્યા.
એ તો
કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર. આય
વિકેટ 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 આ પેલું ઉડ ઉડ કરે.
મોઢું ફોડી નાખવાનું તો શું ક્યાંક. અલ્યા આવડ છે લે ભાઈ, એને કાઢો કો કાઢો, પાગલ ને કાઢો.
એ પાગલ લાવ જો લા તો. અલ્યા ભાઈ લઈ રે કે આ દડો લઈ લે.
લે શું શું લેવાને
અલ્યા શું શું અલ્યા પેટમાં દુખવા મળ્યું.
મારા તને બોલે ના છે ને પેટમાં દુખે છે.
રાતના એ રાતના શાનું શાક ખાધું તું?
કપડા કઈ ના આવું.
એની બે હજાર
રાતના બટાકા શાક ખાધું તું?
ની 2000 ની 2000.
લગભગ રસલ રાતના બટાકાનું શાક ખાઈને આયા કે
બરો ભાઈ.
અબલે અબલે.
અલા એ પાદી છો યાર, વેલા ઠંડા જા નતું જ થયો અમારા આમ તો પા. અલા હા ઓય આ તું અરે લે
શું મેકા હે, મેકા હે. આ તેંગ તેંગની સ્ટાઇલ
લે ભાઈ ફરે, પેલા હાથમાં કોક થયું છે. લે એટલે ફરે
લે લખવો પડ્યો.
અલા અલા તો કામ મિલ લે તો કામ ગયો.
શું શું છે
અલા એ એવી રીતના બોલિંગ કરું છું.
મારા હાથ ઓમ આમ કેમ કરતો આવે તા
મારા દિયોર એવી રીતના બોલિંગ કરું છું.
હું કીધું લખવો પડ્યો હે.
બોલ ના લે ભાઈ, આમ સાલ મેચ મે ચો કેસ છે, ચેક ને કેસ કરાય બે રે ને કેચ પકડ દે.
અરે ભાઈ, પ્યારથી નાખજો, પ્યારથી.
એ ઉભો થા ના કે આરો આવટ નહીં હાલે. આવાજ લે.
લે ભાઈ, પ્યારથી નાખજે, બુસ્કોટ ના નાખતો.
લે એ.
ચાલ લે, જો ચાલ જો. લે પેલા જાય, લે પેલા જાય લે. એ રન લેવા ઉડ. એ દડા લાય લે.
उड़ उड़ ले उड़।
અલા દડા, એ દડા.
विकेट।
લે લે, રમે રમે જબર રમે, લે લે જબર આ ફોર્મમાં રમે. શું ડોળા કાઢે સરમન ચેડે ચીતરી ભર. જાગે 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 સટ્ટાના માવો.
તમે અરે નાશ નાશ.
हार्दिक छप्परिया बॉलिंग लेके आए हैं और फेरा पड़ते हुए।
રનિંગ તો લેવા દે.
મારો આરો પેલો રબાડા ચેડે ઉડે લ્યા, અકડા પકડે રમ્યા તો.
લે હમણે આવું થતો. અન દડો, આ દડો લાય લે. છપરા પકડ કે છપરા નહીં સાપ.
લે અકવા બેઠો.
No, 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 no.
લે
તું એ બોડી સીધી લોટ કે છપરા.
કે ગોમનો લે તો?
આ મેદાનમાં બેંગ્લોરનું.
હા હા,
આ મેદાનમાં શું કરે? પોટી કરે, પોટી.
બેંગ્લોર નો હમો રે નહીં ભાવ. આ ઓને એ ઉભું રહ્યા છે લે.
આ બેકા તો હેડ ઘેરો. આ પોટી કરે મારું.
સામાજિક ખોજી નો દાટી પરું.
એ એ એ તે કાળો ખોદ દે લે.
તાર બાનો ઇલાકો છે લે.
ઉભો રહે, તે કાળો ખોદ
લા દડો જો તંબુરા મારે શું છે તારે લે?
એ ખોદાટો નહીં. અલા હમણાં હવે ખોદે છે લે.
એ એ બે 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 ખેંચો બે. ખેંચો ખેંચો. હાલો ચાર. બસ બસ, હવે રમ, હવે રમ. એ પાવર ના કરવાનો બધી.
કે મને પાવના ચમ તો અરે વડી પાવર વડી આલો. કઈનો કઈનો.
એ ભાઈ કર કર કે એમને તોડે રાખે એમનો હોય હમણે.
અલા કર એવું માર્યું બાપડાને.
મોકલો ખરો પણ
મારા દીકરો.
લે પકડ દે, પકડે રમવું દે. આ તો
લે રબાડા, એ રબાડા સોડા સોડા સોડા.
આ મારવા દે તો મરી જાય અને આપણે ભેગા મારે. અલે આ તો મરી જાય એટલે રબડું સાટ છે, રબડું. મારા દીકરો. લે તું કેન મારી?
લે સોડો, લે લે સોડો.
લાસ્ટ બોલ રમવાનું હે.
માં હા હા, હાર્દિક પાંડ્યા મારવા આવે. મરી જા, કર કર હવે.
મારા દિયોર હમણાં મારા હમણાં ધૂળ સાથ એ માર લે, માર લે.
हार्दिक पांड्या गए हैं छपरे।
અલે
અલા એ ઉભું રે યાર,
પોટી કરે. એ મારા દિયોર હોય નહીં પેલી. શું કરે લે? શું કરે તું?
ઉભું રે.
નહીં બારી દુકાન. શું કરી દે? શું કરી દે?
અલ્યા ભાઈ, મેચ ચાલુ થાય પેલું બધું કરવું પડે. તમને કહું હારો. એટલે પછી
ये आ गया हार्दिक पांड्या।
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. લા લોક ખુલી ગયો પેન તો.
મારા દિયોર તો તમે
બેટા રહો ને કે ગમશો નહીં રે.
मार दिया क्वाक।
ને થાપા આવજો. એ એ એ એ
Not out.
અરે રે ભાઈ, not out આલ્યા.
વાયરા પડ્યું. કાળ બુઢા આઉટ આલકી કાળિયા. એ વાયરા પડ્યું. રડો કાળ બુઢો. અલે એનો કે વાયરા પડ્યું. હાચી વાત. વાયરો ખૂબ હતો એમ પાય એમ ભાઈ ભાઈ પૂછી લ્યો નામ.
अरे अंपायर तो मु हाँ Not out से काया।
કાળિયા આઉટ છે.
અરે આ તું સોનું મોનું વિકેટમાં જરાલ.
વાત એ બચ બચ ના કરે. 25,000 ખબર આપે તારી પે પૂંગી કરી હાલે. એ ફિલ્ડિંગ કર.
લે સાફ થઈ ગયું કે?
હે હે 25,000 માં ખરીદ્યો મને.
એ ફિલ્ડિંગ કરો છે, 5,000 આલી, કોઈ કહેતા ના.
સારું. અરે એક વાત કહું, અમારા કેમેરામાં એમ ભાઈ આવરો તો તને આઉટ નહીં થવા દે.
હા,
એ ભાઈ સમજી ગયો.
આવડે લે.
અલા જોજો
શેઠો રે કે. અરે રે, માં મહાન ટ્રેક્ટર આયો રે.
બોલા તમારા હોય.
મામા આવો ગઈ હવે પછી હાથ લાંબા કાઢી આવડે. હા, આજે તો તરત ના કર્યા તાર મામા આવો છે. હા, લે એ ભાઈ, મામા નીકળે ના નીકળે?
હા ને અરે હા રમણ કરો હવે.
પબ્લિક ડિમાન્ડ છે.
હા,
બે ડેડો શું?
ઓલે મનાત ને આયા.
લે નોખવાન કર રસલા, એ રસલા નોખવાન કર.
અલા આયો, અલા આ શું કર્યું બેઠા?
મારો લે મારો, આર ગેટ ના પકડી.
No, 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 no.
કોહલાન તોયો.
હારો લડી લડી મરી ગયો, એના કરતા મરી ગયો, મરી ગયો.
એ
બેઠ લે હવે.
બેટ બેટ.
પણ તમે લડ્યા બાપુ ના વાંગવાની આગલા અહીંયા. અરે અરે,
જુવાલિંગ સુઆંગલા બોલિંગ સુઆ. વિકેટ વિકેટ ઉડ આ વિકેટ વિકેટ.
વિકેટ કેવી રીત લે? હા,
I am
એટલે વિકેટ તો કોઈ ખબર ના
એ અમ્પાયર બોલ છે.
પણ કેવી રીત? પણ હું તો આગળ નહીં હોય.
વિક હું બોલું હવે.
હા,
વિકેટ.
આ મારો હારો અંપાયર ને હારો પૈસા ખાઈ ગયા છે.
પૈસા ના ખરીદી લીધો છે હવે.
માપે હો, માપે. હવે એવો તમારે પુંજી બજાઈ નાખો.
અરે એ હાર્દિક પાંડ્યા, હું તને શું કહું, માર હા હા 1 લાખ આલ્યા મન.
હા,
1 લાખ આલે.
તમે કળ કરો, તમે પૈસા ખાઈ ખાઈને બેસી દો હો. હારો હડો હવે.
તે વધારે આલ્યા તો તને આઉટ ના કરાવત.
અલા ખેલાડી મન તો લ્યા.
અરે પેલું મારા ટ્રેક્ટર જાય લે. અરે મારા ટ્રેક્ટર જાય.
એટલે માં મારી કીપિંગ કે જન્મે ખબર છે.
એ આપણે
લે અમારો કે
એટલે જ મસ્ત આવે ગુલાબી સાડી સાડી સાડી.
મારો બેટો.
એ રન.
લે રંગ. અલા દડો દડો આપી દે.